ભાવનગર શહેરમાં મોહરમના તહેવારને પગલે ભાવનગર કલેક્ટર કચેરી ખાતે પોલીસ તંત્રની સાથે મુસ્લિમ સમાજના આગેવાનોએ મળીને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલી બેઠકમાં મુસ્લિમ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચાલુ વર્ષે તારીખ 16 અને 17ના રોજ 35 તાજિયા જોડાવાની શક્યતા દર્શાવી છે. તાજિયા રૂટ અંગે વ્યવસ્થા કરવા અને પેચવર્ક કરવા, જરૂરી સ્થળોએ લાઇટિંગ કરવા મુસ્લિમ સમાજે સૂચન કર્યું હતું.
ના બને તે ખાસ કાળજી રાખવાની છે આપણે. અમુક યુવાનો થોડા ઉત્સાહમાં હોય અને ઉત્સાહમાં ને ઉત્સાહમાં કદાચ કોઈ વધારે પડતા દરિયામાં અંદર જતા રહે અને કોઈ તકલીફ થાય, તે ના થાય તે ખાસ જોવાનું છે.
એમાં સાહેબ, અમારું એક સૂચન છે કે દારૂ પીધેલી જે લોકો છે, પીધેલી વ્યક્તિઓ, એ આ તહેવારને કાંઈ નિસ્બત ન હોય, એમનો પીને આવી જાય, એટલે એવા લોકોને પહેલેથી એક ઓલા કરી લેવામાં આવે એટલે અમને શાંતિ રહે.
બરાબર છે.
વાંધો નહીં. અને જે ફાટક પાસેથી જે તાજિયાઓ આવે છે, ત્યાંથી આપણે ડી ડિવિઝનમાંથી 10 તાજિયાઓ પહેલી રાતે ત્યાં ફરવા આવે છે. અને ત્યાં જે આપણે ફાટકથી જે અલકા ટોકી તરફ આવ્યો રોડ છે ને, એટલે એ સાહેબ બહુ જર્જરિત છે. એટલે સાહેબ ત્યાં પણ આપણે.
અધિકારીશ્રીને કહેવાઈ ગયું છે. પછી વાયરલેસ સેટ અને વાહનો ચાલુ હાલતમાં રાખવાના છે. વિડીયોગ્રાફીની વ્યવસ્થા કરવાની. પછી તાજિયાના રૂટો ઉપર ટ્રાફિક નિયમન થાય એ રીતે ટ્રાફિકની વ્યવસ્થા. તાજિયાના તહેવાર દરમિયાન ભાંગફોડની કે કોઈ એવી પ્રવૃત્તિ ન થાય એ માટે જરૂર જણાય કાયદાકીય કાર્યવાહી કરવાની. અને 17 તારીખના રોજ તાજિયા ઠંડા કરવા.